નવસારી જિલ્લાના મરોલી વિસ્તારમાં દુઃખદાયક અકસ્માત,ટ્રકે પંચ્યાસી વર્ષીય વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધનું ઘટના સ્થળે જ કરુણ મોત. મરોલી ચાર રસ્તાથી મરોલી ફાટક તરફ જતા માર્ગ પર ટાટા truck number G J sixteen A U six nine six ઝીરોએ વૃદ્ધને અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતકનું નામ વૈકુંઠ એકનાથ શિંદે હોવાનું જાણવા મળ્યું છે, જે મહુવર ગામની મહાવીર સોસાયટીમાં રહેતા હતા. અકસ્માત સમયે તેઓ શિવાંશ રેસિડેન્સી નજીક ઊભા હતા. ટક્કર એટલી ભયાનક હતી કે ઘટના સ્થળે જ તેમનું મૃત્યુ થયું. આ અકસ્માત પછી માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. મરોલી પોલીસે મૃતદેહનો કબજો લઈ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો છે અને આગળની તપાસ શરૂ કરી છે. રિપોર્ટર મોહમ્મદ નૌસારકા, Publicdarpan news, Navsari, Gujarat.